નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હંમેશા સત્યની સાથે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરની સફળતા દ્વારા મા ભારતીની તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધારવા માટે અંજાર મધ્યે ગંગા નાકા પાંજરાપોળ પાસેથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતાની આરતી બાદ કરવામાં આવી હતી, જેમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રીમદાસજી મહારાજ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, અંજાર પ્રાંત અધિકારી ચૌધરી સાહેબ દીપકભાઈ કોડરાણી, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભૂટી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, અંજાર વિભાગના D Y S P Mukesh Chaudhary, Anjar P I A R Gohil, વિવિધ સમાજો, અનેક સંસ્થાઓ, શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને શહેરના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાનું પાંજરાપોળથી પ્રસ્થાન થઈ ગંગાનાકા ગેટ, બાર મીટર રોડ થઈ અને શહેરની પરિક્રમા કરી પંડિત દીનદયાળ ઉપાધ્યાય પ્રતિમા પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રાનું આયોજન અંજાર નગરપાલિકા, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, પોલીસ વિભાગ સહિતના વહીવટીતંત્ર અને અંજારના વિવિધ સમાજો દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા જાવેદ શાહ, અંજાર, કચ્છ, HBN TV NEWS, Ramesh સત્યની સાથે.
પહેલગામમાં નિર્દોષ નાગરિકોની જે રીતે હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી અને એના જવાબરૂપ દેશના નાગરિકોને શાંતિ અને સલામતી આપવા માટે ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા, સાહસ અને ઉત્સાહનું જે વાતાવરણ સર્જ્યું, એને પરિણામે સમગ્ર વિશ્વમાં ભારત આતંકવાદી પ્રવૃત્તિને ખતમ કરવા માટે કેટલું કૃત નિશ્ચય છે એટલું દેશના લોકોની સાથે સાથે સમગ્ર વિશ્વના લોકોને પણ એનાથી પરિચય થયો. આજના તિરંગા યાત્રાના માધ્યમથી દેશના તમામ નાગરિકો દ્વારા ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા અને સાહસનું ઉદાહરણ આપ્યું છે, સરકારના વડા તરીકે પણ આદરણીય મોદી સાહેબે જે રીતે લશ્કરને માર્ગદર્શન આપ્યું છે, સમગ્ર ભારતવાસી એના માટે ગૌરવની લાગણી અનુભવે છે અને એ ગૌરવની લાગણી ભારતીય લશ્કર પ્રત્યે નાગરિકની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન થયું છે, એ જ રીતે આજે અંજાર મુકામે તમામ લોકોની લાગણી સાથે, ભાવના સાથે, ઉત્સાહ સાથે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.